વાગરા તાલુકાના પખાજણ સ્થિત આવેલી પ્રાઇમરી સ્કૂલ ખાતે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જન્મદિવસની પવિત્ર ઉજવણીના ભાગરૂપે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. ફૈઝે ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકુલ સૈફીએ મિલ્લત અલહાજ સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબની પ્રેરણાથી અને ખલીફાએ સુફીએ મિલ્લત સૈયદ વાહિદ અલી બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં ગામ સહિત આસપાસના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો હતો. આયોજકોએ જણાવ્યું હતું કે એકત્રિત થયેલું રક્ત થેલેસીમિયાથી પીડિત બાળકોને અને અન્ય ગંભીર દર્દીઓના જીવન બચાવવામાં અત્યંત મદદરૂપ થશે. કેમ્પની શરૂઆતમાંથી જ યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બપોર સુધીમાં જ બસો પચાસ યુનિટ જેટલી રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને અંતે કુલ ત્રણસો યુનિટ બ્લડ એકત્ર કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જે પૈકી સાહીઠ જેટલા યુનિટ મહિલા બહેનોએ ડોનેટ કર્યા હતા. આ કાર્યક્રમમાં ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, સ્થાનિક આગેવાનો સમીર સલીમ રાજ પખાજણવાલા અને આસપાસના ગામોના રક્તદાતાઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. આયોજકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર સૌને આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભવિષ્યમાં પણ આવા જ સમાજ ઉપયોગી કાર્યો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મિલાદુન્નબીની ખુશીમાં રક્તદાન જેવી મહાન કાર્ય કરીને પખાજણ ગામના યુવાનોએ સમાજ માટે એક પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે. રિપોર્ટર ઇનાયત બાપુ, પખાજણ, GUJARAT ADBHUT NEWS Gujarati.
हम लोग पखाजन गांव में आए हैं, जहाँ पर ब्लड डोनेशन का काम है। अल्हम्दुलिल्लाह, ब्लड डोनेशन के लिए यहाँ पे काफ़ी तादाद में मुस्लिम भाई और बहनें लोग जमा हुई है। ईद मिलादुन्नबी की खुशी में ये प्रोग्राम आयोजित किया गया था, जिसके आयोजक है फैज़ चैरिटेबल ट्रस्ट, जो हर एक अलग अलग जगह पर, अलग अलग गांव में इन लोगों ने ये इंतज़ाम किया है। अल्हम्दुलिल्लाह, यहाँ पर भी दो सौ साठ प्लस यूनिट जमा हो चुके हैं और टारगेट पंद्रह सौ का है, इंशाल्लाह पूरा होएगा।
સ્ટાર્ટ.
આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ પખાજણ ગામમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણો સારો બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. એમાં અમને આશા ન હતી કે આટલા નાનકડા ગામમાં આટલી બધી પબ્લિક આ લોકો ભેગી કરી શકે છે, પણ અલહમદુલિલ્લાહ બસો સાહીઠ જેટલા લોકો, એની અંદરથી ખાસ સાઠ સાહીઠ જેટલા તો ખાલી મા બહેનોએ પોતાનો બ્લડ ડોનેશન માટે આવ્યા છે. તો અમને ઘણું સારું લાગ્યું. અમે પણ ભરૂચથી અહીંયા આવ્યા છે.